સમજાયો? લે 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 લે, અરે પણ એ જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આજ હંમેશાની જેમ આપણો વિડીયો આપણે ઘરેથી શરૂ થાય છે. તો કાલે આઠમ હતી, ફિલહાલ અત્યારે ઘરે એકલો છું અને ટાઈમ થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો બપોરના ઓલમોસ્ટ બાર વાગ્યા આવ્યા છે. તો એ જમવાનું પણ બાકી છે. બહારનું મોસમ કાલે કરતા આજ બહુ જ મસ્ત છે. તમને એકવાર મોસમ બતાવું બહાર. અહીંયા કપડાં તો લાગે હુકાતા જ છે, પણ મોસમ બહુ જોરદાર છે આજ. પવન છે એકદમ જબરદસ્ત. વરસાદ ન હોય તો સારું. વિચાર છે આજ ક્યાંક ફરવા જવાનો, જો વરસાદ ન હોય ને તો મજા આવશે. બાકી તો જેવું હોય તમને આગળ ખબર પડી જશે. તો અત્યારે જાઉં છું એવું ઘનાકાર મળવા, કેમ કે થોડુંક ઘનાકારનું કામ છે ને એટલા માટે.
Two thousand years later.
હવે અમે આવી જશે ઘનાકા સાથે ફુગ્ગા લઈ લઈને પ્રાણી સંગ્રહાલયમાં, બરોબર ને? ઘનાકારને કાંઈ ન મળ્યું તો એને ફુગ્ગા લઈ લીધા, થોડાક નાના છોકરાને રડાઈ દીધા. અને અહીંયા રહેવાનું ટ્રાફિક રહેવાનું નથી, મંગળ અને આ કમ્પ્લીટ થયેલા નોણિયા છે આ બધી. સમજાય? લે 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 લે, અરે પણ એ રેસ રેસ લાગી તને દેખાતો, અમને દેખાય. આવી ઉપર કે ના ભૂખ્યા થઈ ગયા નોળિયા. ઓ જબરદસ્ત જબરદસ્ત. આમ તો આમ તો આના ખંજોળે છે. હા, આ ઓલે હાથ વાળા લાગે. હે, હાથ છે આનું. મીંદડી છે ને આવી જળ બિલાડી. ચાલો આમ તો આમ તો અમે ઘણા કાંઈ જળ બિલાડી જોઈ લીધી. સારી મૂછું વાળી હતી પણ જબરદસ્ત.
મસ્ત હતી, ગલોટિયા મારતી હતી માછલી ઘોડે.
આમ સિક્સ પેક પડી ગયેલી હતી જે બિલાડી, પેક પડી ગયેલી. આ ખહુરિયા વાંદરા છે, ના ના ના, ખાજે બીજા વગરના
હલતોય નથી બોલ.
ફૂર ફૂરધન છે નો હલે ના ખાઈએ.
એક્સપિરિયન્સ વાળો.
શાણો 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 હે એવું છે ના બકરા ઘોડે કેતો એક હજે કામ તો વાત છે જબરદસ્ત.
હે સહી હું આવું ખાધા પી ગયા વગરનો લેવાઈ ગયો આવો.
બે બેઠા તો ઓલું ખાલી પૂતળું પડ્યું ઓલું ઓલું કરો ને બે હે
વાઘે છે. હા, હલતું નથી બોલ.
હાડકા દેખા બિચારું
ખાધા પીધા વગરના વાઘે લેવાઈ ગયા આવો પઠ્ઠા જેવો હોય.
નહીં એટલે મજા આટા મારે બોલ ચોકીદાર પેરા દેવામાં કામ આવે મારે.
શું એટલામ કરશે કે તો ખવડાવવું પડે આમ તો. હે સોટું મોટો થઈ ગયો, મોટો થઈ ગયો હવે. ગાય જર્મન શેફર્ડ ની નીચી જાય તાવડિયા. જર્મન શેફર્ડ આ સિંગલ કોટ છે, જર્મન શેફર્ડ ડબલ કોટ આવે, થ્રી કોટ આવે, પણ આ સર ખૂપાઈ ગયું થોડું. એકલો એકલો ભવડા મારે આમથી આમ. હજી આમ ઘણા ખરા છે. આમ તો લપાઈ લપાઈને આવે એ જો બસ આ એવું ભોકારા નાખે છે.
बलून गेला आता.
શેક this out. કાળું રીસ, એશિયાનું ખાળું કાળું રીસ. અને આ મારી નાખતું છે ને
બધા મરવા પડ્યા આમાં અધ અધ મર્યા છે બિચારા જો ને
એ કાક ગોતી ગોતીને ખાય છે.
એ આ તો ખડ જ ખાય બોલ.
ગાય મગર હવે જીવતી છે કે મરેલી છે તમે કમેન્ટ કરીને બતાવજો. શું છે કોટે ખાસી એમ કહેજો. એટલે એ એમ છે, ઓલી એમ છે, બધી પૂતળા જેવી છે. પૂતળું થઈ ગયું છે.
હમ
હા એમ ને નાનું બચ્ચું એક આમ તરે હતો જો ને તરે તો
હા ઈ તો કહું છું ને બહાર નીકળે.
એ એ એ એ એ નીકળ નીકળ નીકળ, સોટી ગઈ. તો ફાઇનલી મિત્રો આ છે દેશી મગર.
ઘરના તળાવમાં જ પકડી.
તે દેશી દેશી ઓલી હતી ને વેલાયતી હતી, આ બધી દેશી છે. પ્રાણી સંગ્રહાલયમાં ઉડતી ઉડતી ખબર આવી છે કે એક નવું પ્રાણી જોવા મળ્યું છે આજ, ભૂરી ભેંસ, જે પાણીમાં પણ તરી શકે છે. અત્યારે ઊંધી નાખીને સૂતી છે. બાકી ભેંસ બહાર આવે ને તો તમને ખબર પડે કે કઈ ભેંસ છે. અને આ ગાડીઓ છે બાબા, ત્યાં તો યાર ભર્યા છે.
ગુજરાત પેટ કાઢી ગયો.
બસ બસ, બિચારા ખાધા બીજા કરે શું ગાયું થઈ કે નહીં? અને થાય નો ભાઈ, એ શિંગડાની બીક હો ભાઈ.
જોયું બોસ છે કે નહીં? એના હું
એ આમ તો ના ના શિંગડા કૂતાડે તો
એ બોસ છે એટલે બસ જોજો બાદશાહ જોજો જોજો બાદશાહ જો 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 ને આમ જો.
ક્યાં પણ હળાઈ કરે. લવલી પીપલ્સ, બાજુ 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 સાબર.
थोड़ा सा धमाका हुआ और ये सब भाग गए।
હા, થોડો ખાલી ભૂખ છું ને તો બધા સાબરા ભાગી ગયા. દેશી પોપટ ખાઈ લે બેટા, ખાઈ લે.
ઉલટા પક્ષી.
ઝુલતા ઊંધા પક્ષી આ તું કાંઈ ખબર પડી કે ખાવા નથી. એ ઝપટ
એક પંદર પીસ થાય એ પીસ થાય રેલની હારો હારું માઉસ હેરાન કર્યું એમ.
હરખો દેખાય ને એમાં કલર પણ આનો જબરો છે. તેના પિક્ચરમાં આવે ને એવો છે પોપટ, અચલ પિક્ચર જેવો મોટો હેવી.
આરી હવે તારે ક્યાં પાપ એ
આ દેશી લાગે તો થોડોક થોડોક ફેરફાર છે આમ, ઓલા જેવો નહીં તો
એવું નથી, પિંજરા પડ્યા પડ્યા એવા થઈ ગયા.
કલર ઉડી જાય. આવડા હું તારે કેમ કલર ઉડી જતા છે આને.